टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. સમયની સાથે સંબંધોના સમીકરણો પણ બદલાયા છે. એક સમયે લગ્ન એટલે કે જન્મો જન્મનું બંધન હોવાનું માનવામાં આવતું હતું. જો કોઈ કારણસર વ્યક્તિના છૂટાછેડા થાય, સમાજ તેને એક ચોક્કસ નજરથી જોતો હતો. જો કે ઝડપથી સ્થિતિ બદલાઈ ગઈ છે. અત્યારે છૂટાછેડાના કેસીસમાં ખાસો એવો વધારો થયો છે. જો કે છૂટાછેડાના આવા કેસીસમાં સૌથી વધુ અસર બાળકોને થાય છે, કેમ કે તેમને હવેથી માની મમતા અને પિતાના પ્રેમમાંથી કોઈ એકને જ મળવાનું હોય છે. છૂટાછેડાની પ્રક્રિયા દરમિયાન બાળક ખૂબ જ પીડાય છે. તે મૂંઝવણ અનુભવવા લાગે છે. તેને સમજાતું નથી કે બીજા બધાની જેમ મારા મમ્મી પપ્પા કેમ સાથે રહી શકતા નથી. સાથે તેને એમ પણ સવાલ થાય છે કે હવે મારું શું થશે? સ્વાભાવિક રીતે માતા પિતા પણ એ સમયે અત્યંત પીડાદાયક સ્થિતિમાંથી પસાર થતા હોય છે. આવા માહોલમાં એ બાળકને કોણ સંભાળે એ સવાલ સૌથી મોટો હોય છે. gujarat હાઈકોર્ટના જસ્ટિસ સંજીવ ઠાકરે એક કેસમાં આ જ વાત નોંધી. તેમણે ઓબ્ઝર્વ કર્યું હતું કે માતા પિતા વચ્ચે લડાઈ થાય છે ત્યારે બાળકના કલ્યાણને જ પ્રાથમિકતા આપવી જોઈએ, એનો સૌથી વધારે ખ્યાલ રાખવો જોઈએ. તેમણે એમ પણ કહ્યું હતું કે સગીર બાળકની સાથે માત્ર એક વસ્તુની જેમ વ્યવહાર ન થાય એની અદાલતે ખાતરી કરવી જ જોઈએ. સગીર બાળકને વસ્તુની માફક એક પેરેન્ટની પાસેથી લઈને બીજા પેરેન્ટને સોંપવાના બદલે એક વ્યક્તિ તરીકે જોવું જોઈએ. બાળકની સુરક્ષાની કાળજીપૂર્વક ખાતરી કરવી જોઈએ. હાઈકોર્ટમાં એક માતા દ્વારા દાખલ કરવામાં આવેલા કેસમાં સુનાવણી થઈ રહી હતી. આ માતાએ તેની અરજીમાં તેના ભૂતપૂર્વ પતિ દ્વારા કરવામાં આવેલા દાવા સામે વાંધો ઉઠાવ્યો હતો. તેના પતિએ તેમના બાળકની કસ્ટડી માટે દાવો કર્યો હતો. શરૂઆતમાં ફેમિલી કોર્ટે બાળકની કસ્ટડી તેની માતાને આપી હતી. આ કપલની દીકરી પાંચ વર્ષની થઈ ગયા બાદ પતિએ તેની કસ્ટડી મેળવવા માટે દાવો કર્યો હતો. આખરે હાઈકોર્ટે પતિ દ્વારા શરૂ કરવામાં આવેલી કાયદાકીય પ્રક્રિયાને રદ કરી દીધી હતી. આ કેસની સુનાવણી દરમિયાન હાઈકોર્ટે બાળકના કલ્યાણ વિશે અનેક કોમેન્ટ્સ કરી છે. જેમ કે અદાલતે કહ્યું કે માતા પિતા બંને દ્વારા પ્રેમ કરવામાં આવે, કાળજી લેવામાં આવે અને સુરક્ષા કરાય એ દરેક બાળકનો બંધારણીય અધિકાર છે. નાની ઉંમરના બાળકો માટે તો ખાસ, જે બાળકના ઇમોશનલ અને સાયકોલોજીકલ વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. એટલું જ નહીં, એક પાયાના માનવ અધિકાર તરીકે એને વ્યાપક માન્યતા મળી પણ છે.
આ કેસના આદેશમાં એમ પણ લખવામાં આવ્યું હતું કે માતા અને પિતા એમ બંને દ્વારા કરવામાં આવતા દાવાનું મૂલ્યાંકન કરતી વખતે અદાલતે ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. એ સમયે કોઈપણ જાતના પક્ષપાત અને ઈરાદાથી મુક્ત થઈને નિર્ણય લેવો જોઈએ. એટલું જ નહીં, બાળકના હિતો કોની પાસે વધારે સચવાશે એનો વિચાર પણ કરવો જોઈએ. અદાલતે આદેશમાં પણ નોંધ્યું હતું કે બાળક માતા કે પિતામાંથી કોની પાસે વધારે સલામત, સ્વસ્થ અને સુખી રહેશે એ ધ્યાને રાખવું જોઈએ. હવે બાળકની કસ્ટડીને લઈને ફરી મૂલ્યાંકન કયા સંજોગોમાં કરવું જોઈએ એને લઈને પણ માપદંડો નક્કી કરવામાં આવ્યા. એટલે કે કયા સંજોગોમાં જો માતા પાસે બાળક હોય તો તેની કસ્ટડી પિતાને સોંપવી જોઈએ કે પિતા પાસે બાળક હોય તો તેની કસ્ટડી માતાને સોંપવી જોઈએ, એ ફરીથી નક્કી કરવા માટે ચોક્કસ ક્રાઇટેરિયા છે. અલગ થયા બાદ બાળકની કસ્ટડી મેળવનાર પેરેન્ટ તેના હિતો ન સાચવે, તેનો બરાબર ખ્યાલ ન રાખે, કસ્ટડી મેળવનાર પેરેન્ટના પુનઃ લગ્નના કારણે માહોલ બદલાઈ જાય, નવા પેરેન્ટની સાથે બાળક એડજસ્ટ ન કરી શકે તો બાળકની કસ્ટડી સોંપવાને લઈને વિચાર ફરીથી કરવો જોઈએ. આવા કિસ્સામાં બાળકની ઉંમરને ધ્યાનમાં રાખીને નિર્ણય લઈ શકાય છે. કસ્ટડી મેળવનાર પેરેન્ટની પાસે ખરેખર કસ્ટડી ન હોય, એના બદલે બાળક તેના નાના નાની કે દાદા દાદી પાસે જ હોય. કસ્ટડી મેળવનારા પેરેન્ટનું નિધન થાય, ઉપરાંત કસ્ટડી માટેના કરારનો ભંગ થાય તો પણ કસ્ટડી માટે અદાલત એના વિશે ફેરવિચાર કરી શકે છે. માતા પિતા અલગ થયા બાદ બાળકને કોઈ ગંભીર શારીરિક કે માનસિક સમસ્યા થાય, કસ્ટડી મેળવનાર પેરેન્ટ કોઈ લીગલ કેસમાં ફસાય અને તેની ધરપકડ થાય, બાળકનું શોષણ થયું હોવાનું, તેની કાળજી ન લેવાતી હોવાનું અને તરછોડવાનું ધ્યાને આવ્યું હોવાના પુરવાર થાય તો પણ કસ્ટડી માટે ફરી મૂલ્યાંકન થઈ શકે. છૂટાછેડા અને કસ્ટડી માટેની આખી કાયદાકીય પ્રક્રિયા ખૂબ જ લાંબી છે. જોકે એ દરમિયાન સૌથી વધુ તો સંતાન જ પીડા ભોગવે છે. આ પ્રક્રિયા દરમિયાન મોટાભાગના કેસીસમાં પતિ અને પત્ની અલગ જ રહેતા હોય છે. વળી અત્યારે તો ન્યુક્લિયર ફેમિલી એટલે કે પતિ પત્ની અને બાળકો જ રહેતા હોય છે. એટલે કે છૂટાછેડાના મોટાભાગના કિસ્સામાં મા અને એક સંતાન જ એકલા રહી જાય છે. તેમણે સુનાવણી માટે વારંવાર કોર્ટમાં પણ જવું પડે છે. એટલે બાળકના સ્કૂલ કરતાં પણ વધારે સમય અદાલતમાં પસાર થાય છે. અદાલતમાં વારંવાર સુનાવણી થાય, એકબીજા પર આરોપ મુકાય, એ બધું જ બાળકે મૂંગા મોઢે જોયા કરવાનું હોય છે. કોઈ જાતના અપરાધ વિના તેણે નાની ઉંમરથી અદાલતના પગથિયા ચડવા પડે છે. આવો માહોલ જોઈને તેનું બાળપણ મરી જાય છે. સમાજ અને સરકાર બંને આવા બાળકોનો વિચાર કરવો જોઈએ. આવા બાળકોની સંભાળ લેવામાં આવે તે ખૂબ જરૂરી છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.